ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ઉમિયા. ભાઈ, આપણો સ્ટોરે આવી ગઈ છે અને ભાઈ, મારે કાલ બ્લોગ નહોતો આવ્યો, કારણ કે હવે એવું હતું, રોજ રોજ કન્ટેન્ટ કંઈ મળતા નહોતા, તો ભાઈ કાલ બ્લોગ નહીં મૂક્યો. તો આજે બ્લોગ આવી જશે ભાઈ, કારણ કે હવે શું નવું નવું રોજ સ્ટોરનું બતાવીએ ને તો લોકોને એવું હોય કે નહીં ગમતું એમ. તો ભાઈ, આજ તો ડિલિવરી પણ પોલારવાળાની ત્યાં આવી હતી, જેપોલોપની પણ ફિનિશ કરી દીધી છે. એક ડિલિવરી બાકી છે આવી હતી તો, કારણ કે એને હજી ગોઠવવાનું છે, હું બતાવું. એ તો હજી હમણાં બપોર પછી શાંતિથી લંચ પછી ગોઠવશું. આવેલી જ છે ડિલિવરી, તો લંચ પછી એનો વારો. તો ભાઈ, આપણે ઇન્સ્ટાગ્રામ પર સારા એવા મસ્ત વ્યુઅર્સ આવી રહ્યા અને મારા રીલ બહુ વોચ થઈ રહ્યો. તો ભાઈ, મારી ઇન્સ્ટાગ્રામની લિંક મારી પ્રોફાઇલમાં આપેલી જ છે, યુટ્યુબમાં મૂકેલી જ છે, તો જરૂરથી જોજો. અને મારા ચેનલને ફોલો ના કરે તો ફોલો કરજો અને વિડીયો પણ વોચ કરજો, રીલ મારા મજા આવશે. અને યુટ્યુબની ચેનલ તો ખબર જ છે. તો ભાઈ, યુટ્યુબવાળા મારે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની લિંકને ફોલો કરજો અને ઇન્સ્ટાગ્રામવાળા મારે યુટ્યુબને ફોલો કરજો, કારણ કે બધા ઉપર આપણે વિડીયો મૂકતા જ હોઈએ છીએ એવરી ડે. તો હવે આજે કાલે એક દાડો રહી ગયો તો યુટ્યુબમાં નહીં મૂકેલો, પણ આવી જશે હવે, કારણ કે ભાઈ હવે એડિટિંગનો પણ ટાઈમ હોવો જોઈએ એવું, કારણ કે હવે સમર આવ્યું ભાઈ, તો કોઈ ટાઈમે બીજી થઈ જાય તો એડિટિંગ ના પણ થઈ શકે, એટલે કદાચ એક દિવસ બ્લોગ ના પણ આવી શકે, એવું પણ થઈ શકે. કારણ કે શું ભાઈ, હવે એવરી ડે એડિટિંગ બહુ ટાઈમ લે આ રે. આપણે રીલનો એટલો બધો ટાઈમ ના લાગે કે એડિટિંગ કરવાનો, પણ વિડીયો હું જે આ બનાવું છું ને હાલ બ્લોગ બનાવું, તો બ્લોગમાં એડિટિંગમાં વધારે ટાઈમ લાગે ભાઈ. તેના કારણે ભાઈ થોડુંક અમુક ટાઈમે ના પણ આવી શકે બ્લોગ. તો ભાઈ, આજ તો કાલ આવીશ થોડું ભરેલો, તો આવીશ આજ બીજો ભરવાનો હોય, જો સાંજે ટાઈમ મળે તો, ના મળે તો પછી સન્ડે મંડે, સેટરડે સન્ડે તો છે જ. તો ભાઈ, બહારનું વાતાવરણ પણ આપણે મસ્ત જોઈ લઈએ આજે. ભાઈ, આજ તો ભાઈ લોટરીવાળી આવી હતી, તો બધું મસ્ત સમજાઈ ગયું. નવી ટિકિટો આવવાની એનું જો આ રહી, એ મેગા મિલિયન છે ને, એટલે $5ની થઈ, હવે કેવી રીતે ફિલઅપ કરવાનું એનું આખે આખો કોઠો આપી ગઈ છે, બરાબર. અને બીજી નવી કોઈ ટિકિટો આવવાની એનું સજેશન આપી ગઈ છે. નવી ટિકિટ કઈ આવવાની હું બતાવી દઉં તમને. જો માર્ચમાં, અરે મેમાં આવવાની, સોરી, આ મેમાં આવવાની છે. $10, $5, $2 and $1. આ બધી ટિકિટો મેમાં આવવાની, આખું એનું કેટલોગ છે. આ જો નવું તારા મંદિર મૂક્યું, $10, $5, $2, $1. અને આ નવી કંઈક આવવાની છે 100x. આ તો મશીનની ટિકિટ, આ મશીન છે. તો એ $10નું તમે રમશો, $10ની ચાલુ થશે એ ફાસ્ટ પ્લે ગેમ. $10 રમો ને તો 50,000 સુધી તમે એ વિન થઈ શકો.
નક્કી જ નહીં કોઈ કેટલી કેટલી વિન થાય. 50,000 ઉપર વિન થવાના લખ્યું ને, જો વિન અપ ટુ 50,000 આવી રહ્યું. અને ભાઈ, આપણે બીજું એક આજ તો જોરદાર કામ થયું કે મસ્ત એક નવી ટિકિટ એક સોલ્ડ આઉટ થઈ ગયો. 1 લાખ ડોલરમાં સ્ટોરથી જીત્યો ભાઈ. જો આ રહ્યું આ ટિકિટ, 1 લાખ ડોલર જીત્યો મારા સ્ટોરેથી. આવી જશે ભાઈ આપણો. આવું બેનર જેમ 2 લાખ જીત્યો ને અમારા સ્ટોરથી, એમ આ એક બીજી એક 5 ડોલરની ટિકિટ 1 લાખ રૂપિયા વિન થઈ, સોલ્ડ આઉટ થઈ જાય ટિકિટ એ રહી. જો આ રહી, 1,000 જીતી હતી, અહીંયા લગાવેલું મારા સ્ટોરમાં જ 1,000 રૂપિયા જીતે તો સોલ્ડ આઉટ ના થાય આ ટિકિટ. આ તો બહુ વિન જો મિલિયનર, 2 મિલિયન જેકપોટ, 25 ડોલરની ટિકિટ છે એટલે આપણે જોઈ લઈએ. મસ્ત દેખાશે હવે. ટિકિટ લઈ ગઈ સવારમાં આવીને રહી ના કાપ લગાવી જ હતી. બતાવો, જો આ રહી, 5 ડોલરની ટિકિટ છે, 1 લાખ રૂપિયા વિન થઈ ગયા ભાઈ. આમાં લેટર આવી ગયો તો ઓકે. જો આ રહ્યો લેટર. એ તમને કમિશન કંઈક મળે એવું બધું હોય અંદર. આમાં લેટર આવી રહ્યો. બાય કરો. પ્લસ કે સ્ટોરનો એક ફાયદો વધારે કે કમિશન મળે ભાઈ એનો, you know commission બહુ મળવાનું બહુ, એટલે કે લાઈક મફત આપણે સમજો કે આ તો લોટરી રેગ્યુલર રમાતી જ હોય અને જીતે તો વધારે એવું કમિશન મળે, 1%, 2%, અલગ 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 સ્ટેટ વાઇઝ અલગ અલગ કમિશન મળતા હોય છે. એવું હોતું નહીં. લોટરીમાં ભાઈ તમે સેલ કરો એના ઉપર કમિશન હોય, પ્લસ તમે ટિકિટ સ્ક્રેચ કરી આપો ને એના ઉપર કમિશન હોય. ટુ સાઈડ કમિશન મળે તમને. પણ કેટલું કેટલું કમિશન આવે ફાઇનલ એવું નક્કી ના હોય એમાં, કે ધારો કે કીનો હોય કે બધી અલગ અલગ બધી સ્ટેટમાં અલગ અલગ ગેમો ચાલતી હોય ભાઈ, કારણ કે બધા બધા સ્ટેટમાં અલગ અલગ ગેમો ચાલે. ખાલી બે જ ગેમો એવી છે ને કે આખા અમેરિકામાં ચાલે, જે પાવરબોલ અને મેગા મિલિયન. એ આખા અમેરિકામાં બે ગેમો એ ચાલી, બીજા બધા સ્ટેટ વાઇઝ અલગ અલગ ગેમો ચાલતી જ હોય છે. તો કમિશન પણ આવતો જ હોય ભાઈ બધી જગ્યાએ. અને લોટરીનું પણ કમિશન બહુ યાર જોરદાર આવે. એમાંય ભાઈ હું બોસ્ટનની વાત કરું ને, બોસ્ટન તો એટલું બધું કમિશન આવતું હતું ને ભાઈ, લોટરી બોસ્ટનની વધારે. નિયમસરમાં તો લોટરી એટલી બધી નહીં થતી, પણ બોસ્ટનમાં લોટરી બહુ હોય, કારણ કે હું બોસ્ટનમાં પહેલાં હતો ને, બહુ લોટરી થતી હતી ભાઈ, કારણ કે કમિશન હાટે ભાઈ એવું જ આવે. તમારે નવ નવ દસ દસ હજાર રૂપિયા કમિશન આવે દર મહિને, બે બે સાઈડનું થઈને, ઓકે. અને ટિકિટ વિન થાય એ જુદી, કોઈ ટિકિટ જીતી ગયું ને તો એમાં પાછું કમિશન આવે, એટલે બધું ભેગું જ આવે, આખો ચેક જ આવે.
જો ભાઈ, જેપુરની ડિલિવરી આવી ગઈ છે આપણે. મસ્ત એવું જો ગોળો તૈયાર થઈ ગયેલો, જેનો ઉપયોગ આપણે બધા પર્પઝ માટે કરીએ, ઉપયોગ માટે, બધા માટે ઉપયોગ કરીએ. ગમે તે વસ્તુ હોય, સેટિંગ થાય એવું, કારણ કે મજબૂત છે ગોરો. તો આ ટોટ આવી આટલી, અડધી ટોટો ગોઠવાઈ ગઈ, આટલી બાકી છે. ગ્રોસરી આઈટમ ખબર હશે તો બધી હશે બધી. તો આપણે બધી કમ્પ્લીટ મસ્ત સેટ કરી દઈએ અને આ લારીમાં ભરીને અને એક એક કરી મૂકી દઈએ બધી જગ્યાએ. આમાં બધામાં એક એક વસ્તુ લઈને આપણે પ્રાઇસ વેરિફિકેશન માટે મૂકવાની છે અને અંદર બધી એક એક ચેક કરીશું. જો ભાઈ, આ ડિલિવરી આવે ને એટલે અંદર એક ઇનવોઇસ આવે છે. આ ઇનવોઇસ ના કહેવાય અને પ્રાઇસ બાઇસના આ સ્ટીકર અને અંદર કેટલી વસ્તુ આવી એ બતાવે, કેટલી કેટલી વસ્તુ આવી છે એ બધું બતાવે અંદર. નંબર હંગાત બધું અંદર લખેલું હોય, કેટલી ક્વોન્ટિટી આવી, એક આવી, શું આવ્યું, એ બધું અંદર લખેલું હોય. હવે પોપકોર્ન હોય ને તો પોપકોર્ન લખેલું હોય. પછી ટ્રાઇડન્ટ, જો હું ટ્રાઇડન્ટનું એક્ઝામ્પલ બતાવું તમને, કારણ કે બીજી બધી મેં ખોલી દીધી. ટ્રાઇડન્ટ જો, ટ્રાઇડન્ટ ઓરિજિનલ આ રહી. જો આ ટ્રાઇડન્ટ, ટ્રાઇડન્ટ એક આવી. જો ભાઈ, WD-40. આ એક એવો સ્પ્રે હોય ને ભાઈ કે જેમાં તમે લોખંડનું કોઈ પણ વસ્તુ હોય, કાટ આવી ગયું હોય ને, તો એના ધારો કે બોલ ચાકી હોય, ગમે તે હોય, તો એના ઉપર સ્પ્રે મારો ને તો ઓટોમેટિક ખુલી જાય થોડી વારમાં જ, એટલે કાટ નીકળી જાય એમ. કાટ રિમૂવલ માટે આવા WD-40. આ 15થી 16 ડોલરમાં આવે છે ભાઈ, મોટી ને એની આપણે જોડે પણ પડી છે જો એની આ મોટી. એટલે આ કાટ રિમૂવલ માટે આવે કે જે ફટાફટ બોલ ચાકી જે ખુલતી ના હોય ને એના માટે ફટાફટ ખુલી જાય. પછી પિંગલ, આ પિંગલ છે. આ રેફર જેવું જ આવે ભાઈ, પણ અલગ અલગ ફ્લેવર આવે છે આની અંદર. ઓનિયન છે, પીઝા, પછી ઓરિજિનલ. આ લીંબુ, લેમન, આ લેમન પેલો એ જ્યુસ, ઓકે, જ્યુસ એટલે આપણે લીંબુ કાઢેલું ને એ જ લખેલું જો, લેમન જ્યુસ. પોપકોર્ન શેકવાના પોપકોર્ન. આપણે લાઈ લઈને બધું જ નીકળે, બધું ભરવાનું ચાલુ કરવાનું ભાઈ, બધું જ. આ બધું નોનવેજ હવે અંદર તૈયાર. આ મૂકવાનું રહી ગયો.
આ રેફર જે રહી ચિપ્સ ફ્રાય, સ્પાઇસી હોટ, આ ફ્રાઈઝ છે. આ ફેરામાં આપણે પહેલા રાઉન્ડ પત્યો, બીજા રાઉન્ડમાં શું લઈને આવીએ હું બતાવી તમને. આ રેસીસ, આ વાયરો ખાવાના કેન્ડી જ છે ભાઈ. ઓકે, બધી કેન્ડીઓ અલગ અલગ. હરીબો, ગમી બધી ફ્રાઈ જો ભાઈ અહીંયા અલગ અલગ, barbecue, hot, onion, onion spicy, ranch, cheddar, જે તમારે જુઓ ને બધી ફ્રાઈ જો. આપણે એક કંઈક મિસિંગ હોટ, તે આપણે હોટ લઈને આવી ગયા હોટ. આપણે ભાઈ બીજી લારી લઈને આવીએ, બહુ નહીં બાકી એવામાં તો થોડું જ છે. જો કેન્ડીઓ બધી આ બહાર છે. આ non veg stick cheese with, આ કેન્ડી જ છે. આ સેવન અપ છે, 7 day, sorry, 7 up, 7 day. આ ગમીસ ભાઈ, કાજુ ફ્રાય કરેલો કાજુ અને એક કેન્ડી. બસ પતી ગયું ભાઈ, આ થોડું જ છે આમાં તો. હવે આપણે બધી ડિલિવરી ગોઠવવાની પતી ગઈ મસ્ત એવી. હવે બધું જ ગાર્બેજ છે. જો આ રોડિયું, આ બધું ગાર્બેજ બહાર નાખી દેવાનું. આજ ફટાફટ પતી ગયું હોય, કારણ કે આ લારીનો ઉપયોગ કર્યો એટલે એના ના પતે ફટાફટ.
Bolsa.
Sí, por favor.
Por favor.
You sleeping?
I was on the bed just watching TV, but not sleeping.
<laughs> Watching TV?
I just boring. No work. I get boring.
No work?
Not today.
Okay.
That's
Today no, tomorrow no.
Not tomorrow. Maybe next Monday.
Monday, yeah. Next week.
Yeah.
Enjoy party and beer drink. You know?
Not much.
No much?
A couple.
What?
Just a couple.
A capo? <laughs> A capo. Gracias, amigo. જો બહારનું વાતાવરણ મસ્ત, સનલાઇટ હ, હાર્ટ હ બાબા વાતાવરણ તો મસ્ત એવું વાતાવરણ છે, હાર્ટ છે આજ.
ભાઈ, વાગવા વાગી ગયું 6 અને આપણે આજ નવું કામ આવ્યું, સિગરેટોની પ્રાઇસ વધી ભાઈ, માર્બોલોની બધી. તો આપણે ચેન્જ જો ભાઈ, 7 વાગે, વાતાવરણ જો શું થઈ ગયું, વરસાદ આવું આવું થઈ ગયું એકદમ. પવન મસ્ત એવો છે ભાઈ બારો. ભાઈ, રાતના વાગી ગયા હવે 9:30. આપણે જો મસ્ત એવું વાતાવરણ છે, ગરમ હ વાટ બહાર પવન મસ્ત હ ભાઈ. આપણે તો હોય ને એવો મસ્ત પવન છે, ઠંડો બંડો મસ્ત પવન આવે, વાતાવરણ હાટ છે પાછું. જો ભાઈ, ગાડી મર્સિડીઝ. તો ભાઈ, આજનો મારો વિડીયો કેવો લાગ્યો? આજે આપણો વિડીયોનો એન્ડ કરીશું. તો આજનો મારો વિડીયો કેવો લાગ્યો 100% કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. જોતા રહો Ravi _Vlogs USA. જય માતાજી, જય મા ઉમિયા.